અમદાવાદ મહાનગરપાલિકાનું chairman દ્વારા વર્ષ 2024-25નું budget રજૂ કરવામાં આવ્યું છે. અંતર્ગત અમદાવાદમાં 20 કરોડના ખર્ચે lotus ગાર્ડન બનાવાશે અને ઇલેક્ટ્રિક વાહનોના વેરામાં 100% રાહત અપાશે તથા કઠવાડામાં રૂપિયા 45 કરોડના ખર્ચે ગૌશાળા બનશે. આ ઉપરાંત કેન્સર યુનિટ માટે 20 કરોડ રૂપિયાનો ખર્ચ થશે. રાજપથ ક્લબથી બોપલને જોડતો અંડરપાસ બનાવવાનું આયોજન કરાયું. તો budget ની મહત્વની વાત કરીએ તો અર્બન હાઉસ મીઠાખડીમાં બનશે. 50 કરોડ રૂપિયાના ખર્ચે નિકોલમાં પાણી ખારીકટ કેનાલમાં છોડવામાં આવશે. એલજી હોસ્પિટલમાં એમઆરઆઈ મશીન માટે 20 કરોડ ફાળવવામાં આવશે. નગરી હોસ્પિટલમાં અને એલજીમાં શારદાબેન હોસ્પિટલમાં વોટર ક્રેડિટ માટે 5 કરોડ ફાળવવામાં આવશે.
સુધારા સાથે રજૂ કરી budget નું કુલ કદ 12,262.83 કરોડનું અંદાજપત્ર રજૂ કરતા હું આનંદ અને હર્ષની લાગણી અનુભવું છું. corporation ની અંદર હાલના જે ટેક્સ છે એમાં કોઈ પણ જાતનો વધારો કરવામાં આવ્યો નથી અને વેરાનું વળતર છે એ વિકાસ દ્વારા આપવામાં આવ્યું છે. જે દરો જૂના યથાવત છે એ ચાલુ રાખવામાં આવ્યા છે. હવે જે આજના budget ની જે હાઇલાઇટ્સ છે, જે મુખ્ય અંશો છે, 24-25ના budget ની અંદર અમે શું કરવા જઈ રહ્યા છે, વિઝન છે, તો શહેરની અંદર સૌથી મોટામાં મોટી ગૌશાળા બને કઠવાડા ખાતે ગૌશાળા બનાવવા માટેનું આયોજન કરેલું છે. પેટી છે રેવન્યુ, આપણે ટેક્સ બાકી છે એ 520 કરોડ એ લેવામાં આવશે. કોમર્શિયલ ડેવલપમેન્ટની આવક 250 કરોડ, પ્રીમિયમની આવકમાં વધારો 226.95 કરોડ, પાર્ટી પ્લોટ તથા હોલ કોન્ટ્રાક્ટ બેઝ એના 100 કરોડ, કોર્પોરેટ લીઝ હોલ્ડ ભાડાની આવક 100 કરોડ, ઇમ્પેક્ટ ફી છે જે લેવાઈ રહી છે એના 100 કરોડ, સ્કૂલ બોર્ડની ગ્રાન્ટમાં વધારો 184.88 કરોડ. આમ રેવન્યુ આવકમાં કુલ વધારો જે આપણે બતાવ્યું છે 1481.83 કરોડ.